નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ વાપી ના ઝંડા ચોક ખાતે સમસ્યારૂપ બનેલ આરઓબી ના બેરિકેટ હટાવવા માટે ડીવાયએસપી દ્વારા કોન્ટ્રાક્ટરને સૂચના આપવામાં આવી હતી જેથી દુકાનદારોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો વાપી માં બની રહેલ નવા ઓવલ બ્રિજ અને અન્ડરપાસ ના થપ કામકાજ સાથે ઝંડા ચોક પર पीडब्ल्यूડી દ્વારા લગાવેલ બેરિકેટ થી સ્થાનિક દુકાનદારો પરેશાન થયા હતા જે સ્થળની વાપી ડીવિઝન ના ડીવાયએસપી બીએન ધવે સ્થળની મુલાકાત લઈને કોન્ટ્રાક્ટરને તેમનો માલસામાન હટાવવા સૂચના આપતા દુકાનદારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે આ સાથે આ તમામ માલસામાન અને બેરિકેટ હટાવવાથી ટ્રાફિક સમસ્યા પણ હળવી બનશે આ અંગે વાપી ડિવિઝનના ડીવાય એસપી દવે જણાવ્યું હતું કે વાપીને ઈસ્ટ વેસ્ટ સાથે જોડવા અહીં પહેલાં એક ઓવરબ્રિજ હતો જેના પરથી વાપી દમણના વાહનચાલકો પસાર થતા હતા ટ્રાફિકથી ધમધમતા આ આરોબીને વધુ સુવિધાજનક બનાવવા માટે તેને તોડી પાડીને તેના સ્થળે નવા આરોબી અને આર્યુબીનું કામકાજ હાથ ધરાયું છે પરંતુ ચોમાસાને કારણે કામકાજ ઠપ છે તો વાપી ઝંડા ચોક વિસ્તારમાં પીડબ્લ્યુડી દ્વારા બેરીકેટ લગાવીને તેમાં કોન્ટ્રાક્ટરનો માલસામાન પડેલો હોય તેનાથી સ્થાનિક દુકાનદારો પરેશાન હતા જે ધ્યાને આવ્યા બાદ તેનું નિરાકરણ લાવવા માટે વાપી ટાઉન પીઆઈ કે જે રાઠોડ અને નગરપાલિકાના ઈજનેર સાથે રૂબરૂ મુલાકાત લીધી હતી मामला ये कि बारंबार हम लोग पीडब्ल्यू डी नगर पालिका सब जगह रजुआत करते हैं इस ब्रिज का काम तकरीबन अठारह महीने में बोला गया था कि कंप्लीट हो जाएगा आज दो साल हो गया लेकिन अभी ब्रिज का काम आप देखो तो बीस टका भी पच्चीस टका भी नहीं हुआ है और इसी तरह कोलम खड़ा करके छोड़ दिया गया है और हमारी मेरी खुद की रेस्टोरेंट आज इकहत्तर साल हो गया मेरी रेस्टोरेंट को भारत रेस्टोरेंट नाम से बाजू स्टार बेकरी है दोनों बाजू ये समस्या और हमारे सब व्यापारी तकरीबन सत्तर साल सौ साल जूने व्यापारी है और यही रास्ता वापी का ईस्ट वेस्ट जोड़ने का रास्ता था इसी में ये बार बार समस्या आ रही थी तो और पानी और गंदगी बहुत हो गई हमने बार बार रजवात की लेकिन हमको इस समस्या का कोई हल नहीं मिला और कोई रजुआत सुनी नहीं गई और एक भी जवाब वापस नहीं आया आज कल भी हम लोग ने पाँच पच्चीस आरती किया है कि भाई इसका जवाब मिले अभी तक नहीं मिला तो इसलिए डी साहब और पी साहब हमारे टाउन के दोनों जन यहाँ आए और उन्होंने भरोसा दिलाया और बैरिकेड खोलने के लिए भी बोला और बहुत अच्छी तरह से बात को समझा और हमको पूरा सपोर्ट दिया है और सबसे ज़्यादा जो ट्रैफिक जाम होती है कहीं भी कोई भी हादसा हो या ट्रैफिक हो कुछ भी हो तो पुलिस को ज़्यादा तकलीफ का सामना करना पड़ता है स्टाफ को उनको देखते हुए भी उन्होंने बताया और हमने उड़ीपी की गली का रास्ता बताया और एक झंडा चौक का रास्ता बनाया जहाँ खाली बैरिकेड मार के रखा गया वहाँ कोई माल सामान है नहीं इसलिए वो हटा दे जल्द से जल्द हम साहब से यही अपील करेंगे साहब ने भी रिएक्शन करके यही वादा किया है ड्यूएसपी साहब एस पी साहब और सब जन टीम साथ देती है जहाँ भी तकलीफ होती है लोग दिन रात ड्यूटी करते हैं हम इनका बहुत शुक्रिया अदा करते हैं और जो भी है भाई ये समस्या जल्द से जल्द दूर करें हम व्यापारियों को भी थोड़ा धंधा करने दें जब काम शुरू होगा तब वो जो करना चाहे वो हटा के वापस बैरिकेड मार सकते हैं अभी के लिए जो समस्या दूर करना तो बैरिकेड और ये हटा दें यही हमारी मांग इसका यही हुआ कि कल बोले हैं कि हमने हटाने के लिए बोल दिया कि कल हम फिर आएंगे और इसका निराकरण करके देंगे ऐसा बोल रहे हैं इसलिए मैं मीडिया का और डी साहब और एस साहब और तमाम पुलिस अधिकारी और जो साहब पी के नगर जो भी ये परेशानी दूर करें यही मेरी उनसे गुजारिश और अपील है અમારી જનતા વાપી ઈસ્ટ અને વાપી વેસ્ટને જોડતો નવો ઓવરબ્રિજ બની રહ્યો છે એની સાથે સાથે અંડરપાસ પણ બની રહ્યો છે મોટાભાગના દમણ અને વાપી શહેરમાં જતા લોકો એ ઓવરબ્રિજનો ઉપયોગ કરતા હતા જૂનો ઓવરબ્રિજ હમણાં તોડી નાખ્યો છે અને નવા ઓવરબ્રિજનું કામ ચાલુ છે આ કામ હાલ વરસાદના કારણે અટકેલું છે અને આ કામના કારણે જે આજુબાજુના દુકાનદારો છે જે વેપારીઓ છે એ લોકોને તકલીફ થઈ પડી રહી હતી એના માટે આજે અમે નગરપાલિકાના એન્જિનિયર સાથે અને આરોબીનું જે કામ કરે છે એ કોન્ટ્રાક્ટર સાથે સ્થળ ઉપરની વિઝિટ કરેલી છે અને આ વિઝિટ કર્યા બાદ હાલમાં જે જગ્યાએ કામ નથી ચાલતું એ જગ્યા ખોલી કરી અને તહેવારોના દિવસો આવે છે તો વેપારીઓને પણ સગવડતા રહે એ માટેની વ્યવસ્થા કરવા માટે કીધું છે અને બાકી જે જગ્યાએ કામ ચાલે છે એ કામનું બેરિકેડિંગ કરી અને કોઈ અકસ્માત ના થાય એ પ્રમાણેની વ્યવસ્થા કરવા માટેની સૂચના આપેલી છે અને એ કામ આજ રાતથી શરૂ થઈ જશે